કેમ કે આજે આપણે કપાસ વીણાવવાનો છે. આપણે ઉધડો કપાસ આપ્યો છે, તો કેટલા મણ થશે, શું ભાવ છે, એ તમને જેમ જેમ વિડીયો આગળ થતો જશે તેમ તેમ તમને ખબર પડતી જશે. પચીસથી ત્રીસ મણ, મારો અંદાજ છે વીસથી બાવીસ મણ.
હા,
તો આપણે શરત લગાડી, બોલો કેટલા કેટલા શરત?
હા, ઓહની કરીએ.
સો ની પાંચસો પાંચસોની, બરાબર?
હા, પાંચસો. હાલો.
જો હું કહું વીસથી બાવીસ અને તારે કેવું પચીસથી ત્રીસ. ઓકે, ફાઇનલી ફેમિલી આપણો કપાસ જોખાઈ ગયો છે.
ઓકે.
તો જો કુલ હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મંગલ. તો જો ફેમિલી સરસ મજાની અત્યારે સવાર પડી ગઈ છે અને અમે ને કિરણ આવી ગયા છીએ રસોડામાં, કેમ કે કિરણ બનાવે છે મેથીના
થેપલા. જય માતાજી, જય મા મંગલ બધાયને.
અને બીજું શું બનાવ્યું કિરણ?
ઢોકળા.
ઢોકળા. વાહ, સરસ મજાના ઢોકળા બનાવી રહ્યા છે અને હું બનાવી રહ્યો છું ચા. તો ચાલો આપણે દૂધ નાખી દઈએ, કેમ કે દૂધ મને હંમેશા ગાળી ન જ નાખવું ગમે. બસ બસ બસ. અને કિરણ, તને એટલી બધી ઠંડી લાગે?
હા,
જોવો તો કેટલી બધું પહેર્યું હે. તો મસ્ત મસ્ત બનાવી નાખ થેપલા અને હું બનાવી નાખું મસ્ત મસ્ત ચા અને પછી કરી લઈ નાસ્તો.
નાસ્તો.
વાહ, મસ્ત બની ગયો અને આપણો ચા પણ બની ગયો છે. ચાલો ફેમિલી બધા નાસ્તો કરવા. તો જો નાસ્તામાં ગરમ ગરમ થેપલા છે અને ગરમ ગરમ ઢોકળા છે. ઢોકળા જો, ઢોકળા કોને ભાવે ગરમ ગરમ? મને તો અત્યારમાં બહુ એટલે બહુ જ ભાવે, કેમ કે કિરણ અમારે બનાવે એક નંબર. થેપલા જો મસ્ત મસ્ત બનાવ્યા છે. હમ ચાલો બધા નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીને પછી જઈએ દુકાને, કેમ કે આપણો દુકાનનો સમય છે સાત વાગ્યાનો. આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે. અત્યારે વાગી જશે સવારના સાડા છ અને અમારી બંને રાજકુમારી ઊંઘે છે. તો ચાલો આપણે જઈએ દુકાને. કિરણ, હું જાઉં દુકાને, બાય બાય, ટાટા. તો અત્યારે આપણે આવ્યા છીએ રામજી મંદિરે. અમારા ગામમાં સરસ મજાની આરતી થઈ રહી છે, તો ચાલો આપણે દર્શનનો લાવો લઈ. જય હનુમાન દાદા, જય હો જય હો.
તો આપણે ભગવાન શ્રી રામના દર્શન કરી અને આવી ગયા છીએ દુકાને. દુકાનની સાફ સફાઈ કરી લીધી છે, ધૂપ દીવા કરી લીધા છે. તો હવે બેસી જાય માવા બનાવવા. તમે તો જાણો છો કે જેવા ગરાગ એવા અમારા માવા, વકેલા વકેલના માવા બનાવવા પડે. તો જો હજી સૂરજદાદા ઉગ્યા પણ નથી અને આ કોણ આવ્યું છે? હા હા હા, ઓ કિરણ, શું લેવા જાવ છો? સાસ લેવા જાવ છો? તો ચાલો તમને થોડી વાર પછી મળીશું, જ્યારે મારી બંને દીકરીઓ જાગીને આવશે ત્યારે મળીશું. અને આજનો વિડીયો બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, કેમ કે આજે આપણે કપાસ વીણાવવાનો છે. આપણે ઉધડો કપાસ આપ્યો છે, તો કેટલા મણ થશે, શું ભાવ છે, એ તમને જેમ જેમ વિડીયો આગળ થતો જશે તેમ તેમ તમને ખબર પડતી જશે. તો ચાલો મળીએ થોડી વારમાં. તું મિલી મેં મિલા, मैं मिला तू मिले, तू मिली मैं मिला, दुनिया जले तो जले, प्यार करेंगे तुझ पे मरेंगे, धक धक दिल ये कर, वाह my favourite. Family તો અત્યારે વાગી જશે દસ ને આપણે આવી જશે દુકાનેથી ઘરે, કેમ કે આપણે કપાસ વીણવાના ઉધડિયા છે, તો એને માટે જવાનું છે સાલ એને વાડીએ. તો જુઓ ફેમિલી, આ જે છે કપાસ એ કુલ બે વીણીનો કપાસ છે અમારા ઘરમાં, અને કુલ આપણે ત્રણ વીણી વીણી છે. પહેલી વીણી વીણી હતી એ થયો તો વીસ મણ, બીજી વીણીનો ત્રીસ મણ થયો હતો અને ત્રીજી વીણીનો કુલ બત્રીસ મણ થયો હતો. એટલે આપણા ઘરમાં કુલ બાસઠ મણ કપાસ છે. અને હવે આ ચોથી વીણી છે, હવે જોઈએ કેટલો થાય. મારો અંદાજ કુલ વીસથી બાવીસ મણનો થશે, પણ જોઈએ હવે આગળ. તો જો અમારી બંને દીકરી શું કરે છે, કિરણ શું કરે છે?
જય માતાજી, જય મા મંગલ બધાને.
હા, તો નાસ્તા કરી રહ્યા છો એમને?
હા પપ્પા, મારી મમ્મીએ ગરમ ગરમ ઢોકળા બનાવ્યું છે, જરીક ટિફિનમાં ભર લેતી.
હા, મમ્મી કોની બટા?
આપણી બે.
હે તારી ફોરમ, તું જ્યારે હોય ત્યારે એમ કે બે ની બેન, એટલે હું મારી મમ્મી છે?
ના.
હે આ તારી, આને હું મારી હો અત્યારમાં. તો જો અમારે ચા બનાવી રહ્યો છે મસ્ત મસ્ત. તો ચાલો હું ચા દઈ આવું કિરણ.
હા,
તો લાવો સાસ ને ચા, કેમ કે આપણે સાસ તો દેવી પડશે.
આલ્યો
તો આ છે બવણી ભરીને સાસ અને આમાં છે ભાગ. તો ચાલો આપણે જઈએ હવે વાડીએ. તારે આવું છે કિરણ?
નહીં, મને તો મારે બેનું તૈયાર કરવાનું છે, ભણવા જવું છે.
સ્કૂલે જવાનું છે ને અગિયાર વાગે.
હા હા, લ્યો.
તો ચાલો હું ચા દઈને આવું. વાહ કાકા કાકા કા, આ નહીં ઢોળે હો.
ઢોળાય
તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ વાડીએ અને આ જવાન જો તું પડી બટા.
હજી બધા ચા પી રહ્યા છે સામે, અને સામે બધા ચા પી પીને જતા રહ્યા છે. અને આપણે જો અત્યારે ઝીંડવા પણ જોવો તમે ફેમિલી. અને કુલ અમારે આઠ વીઘા જમીન છે અને સરસ મજાનું વણ હતું. લગભગ આપણે અત્યાર સુધીનો કપાસ આવી ગયો છે એંસી મણ જેટલો કપાસ આવી ગયો છે. અને આજે એવો અંદાજ છે કે લગભગ વીસથી બાવીસ મણ આવે. તો આપણે અત્યારે આવી ગયા છીએ મેળા માથે અને બધા ચા પાણી પી અને બધા પોતપોતાના કામે લાગી જશે. જે કપાસ વીણવાવાળા આવ્યા હતા એ તો જો સામે લાગી જશે કામે. અને લગભગ પચીસથી છવ્વીસ જણા છે, નાના મોટા છોકરા બધા. મને એમ હતું કે પંદર સત્તર અઢાર જણા હશે, પણ બપોર થાય એટલે તમામ આપણો કપાસ વીણાઈ જશે આઠ વીઘાનો. હવે જોવાનું એ રહેશે કે કેટલા મણ થાય એમ. જોઈએ હવે આગળ આગળ. ચાલો તો હવે જઈએ આપણે ઘરે. ફેમિલી તો અત્યારે વાગી જશે અગિયાર ને આપણે આવી જશે વાડીએ ચા પાણી આપીને ઘરે. અને અમારા કિરણો જર્સી પહેરી.
ઠંડી લાગે.
હજી અગિયાર વાગ્યા હો,
હા હા, તો લાદીવાળા ઘરમાં જો તો તમને ખબર પડે.
એવું છે.
તમારે તો દુકાન બેવાનું હોય ને, પેક રહ્યું ને.
ઓ ઓહો હો હો હો. અને બંને દીકરી સ્કૂલે ગઈ એમ ને?
હા, એ ગયું બે બેન.
એવું છે એમને. પણ મને ભૂખ લાગી બહુ કિરણ.
હા, હાલો સફરજન સુધારતા.
સફરજન વાંધો નહીં, હાલો ચાલો ફેમિલી સફરજન ખાવા.
હા,
તો જો અમારા કિરણે મસ્ત મસ્ત સફરજન સુધાર્યા છે
તો ચાલો બધા સફરજન ખાવા.
ખાવા. તને ફોન ફાવી ગયો?
હા હા, ઓકે.
નવો લીધો તો બધું ઓકે? વાહ. તો આપણે કિરણ માટે ફોન લીધો હતો. તમને ફેમિલી હું એક વાત કહેવા માગું છું. જો આ ફોનની અંદર નથી, આની અંદર ઇન્સ્ટાગ્રામ, કેમ કે અમારા કિરણ હાવ સાદા અને કોન્ટેક્ટ લિસ્ટમાં ઓનલી ફોર છ થી સાત નંબર છે ખાલી. એક એની બે બહેનોના છે, એક એના ભાઈના છે, એક મારો છે અને બીજા કોના છે,
બસ બાજુ.
એક બાજુના માજીના છે.
હા,
પાંચથી છ નંબર જ છે ખાલી. અને ક્યારેય એને કોઈ જાતનો કાંઈ શોખ નહીં, ફોન જોવાનો શોખ નહીં. અમારી બંને દીકરીઓ ફોન જોયા કરે પણ અમારા કિરણ ન જોવે. કેમ એમ?
એ જોયા કરે. ઓકે, વાહ, ટીવી જોયા કરી ને.
હા, ટીવીમાં એ તો ધાર્મિક સિરિયલો જોયા કરે, એટલે બાબાનો સત્સંગ જોયા કરે, રામાયણ જોયા કરે.
હા, એમ. હા, રામાયણ, મહાભારત ને શનિદેવ, દ્વારકાધીશ.
વધારે શું જો મહાભારત, શનિદેવનું, દ્વારકાધીશનું, એવું બધું જોયા કરે. હાવ આમ સિમ્પલ ને સાદી જીવન. આ આ આવા યુગમાં હાવ સાદું જીવન એમ, કોઈ જાતનો શોખ નહીં. હું ઘણી વાર કાલે આપણે ફિલ્મ જોવા જઈએ, ફરવા જઈએ, મને બધો શોખ, પણ એ ન કહે કે કાંઈ જવું નથી, ખોટા ખોટા પૈસા બગાડવા ફિલ્મમાં, ટોકીસોમાં. કા કિરણ?
હા,
તો આપણે જોવા જવાનું છે ઓલું પિક્ચર જો.
કાંઈ જવું નથી મારે.
સાના માના ધંધો કરો દુકાને.
બસ આવું છે બધું અમારે. તો ચાલો તો જઈએ આપણે દુકાને, પહેલાં નાસ્તો કરી લઈ, સફરજન ખાઈ લઈ અને પછી જઈએ દુકાને. આપણે આવી ગયા છીએ દુકાનેથી ઘરે, નહીં ઘરેથી દુકાને. અને વાહો જો અમારા કિરણ આવી ગયા છે. કેમ વાહો આવી ગયા કે પછી રહી નથી થકતા જાદવ વગેરે?
મગની દાળ લેવા આવી. હા હો.
ખીચડી બનાવે એમ ને?
હા, વાલો ટમેટાનું શાક ને રોટલા, છાશ.
ખીચડીને ઠંડી ઠંડી સાશા તમારી સ્માઈલ. હું જોવો છો મોબાઈલમાં?
ફોટા જોવો આપણા બે જણાના.
આપણે બે જણા ફોટા જોશો. વાહ, મસ્ત મસ્ત હો. તો ફેમિલી અત્યારે વાગી જશે સાડા બાર ને આપણે આવ્યા છીએ ઘેરે જમવા. પણ હારો ફોને આવી ગયો છે જે આપણે કપાસ વીણવા વાળાનો કે આવો જોખી જાઓ, કપા તમારો વીણાઈ જશે. તો શું કરવું કિરણ?
જાઓ જોખી આવો.
જોખી આવું?
હા,
તો તને કેટલો અંદાજ લાગે, કેટલા મણ થાય?
પચીસ થી ત્રીસ મણ.
પચીસ થી ત્રીસ મણ.
હા,
મારો અંદાજ છે વીસ થી બાવીસ મણ. તો આપણે શરત લગાડી, બોલો કેટલા કેટલા શરત?
મારા પછી ઓહાની સરિયત.
હો નહીં, પાંચસો પાંચસો ની, બરાબર?
હા, પાંચસો હાલો.
જો હું કહું વીસ થી બાવીસ અને તારે કેવું પચીસ થી ત્રીસ.
હા હા, ઓકે,
ઓકે ચાલો તો ચાલો જોઈએ કોણ જીતે ને કોણ હારે. તો હું જાઉં છું વાડીએ. બાય કિરણ.
બાય.
ચાલો તો આપણે અત્યારે આવી ગયા છીએ વાડીએ અને કુલ નવ ગાડી છો છે. તો ચાલો જોખી લઈએ. હાલો તો જો આપણે કાંટો લઈને આવ્યા છીએ. ચાલો જોખો. ચાલો ફાઇનલી ફેમિલી આપણો કપાસ જોખાઈ ગયો છે. તો જો કુલ આઠ ગાંડી થયો છે અને ત્રણસો ને એકતાલીસ કિલો એટલે કે સત્તર મણ અને એક કિલો થયો છે. ભાવ છે બસો ને પચીસ રૂપિયા, એટલે કુલ ત્રણ હજાર આઠસો ને ચાલીસ રૂપિયાનો આપણો કપાસ થયો છે. તો હવે લાગી ગઈ છે ભૂખ, તો ચાલો જઈએ ઘરે. અને હવે આપણે આ કપાસ છે એ હાજકડનો ઢાંડા કાઢી લઈ અને ઘરે મેકી દઈશું. ચાલો તો જઈએ ઘરે. ફેમિલી તો અત્યારે વાગી જશે દોઢ ને આપણે આવી જશે કપાસ જોખીને ઘરે. તો જો અમારા કિરણ શું કરે છે?
હાલો જમવા.
જમવા ચાલો. તો મસ્ત મસ્ત રસોઈ બનાવી નાખી છે. ખીચડી છે, વાલોળનું શાક છે, રોટલા છે, છાશ છે, ડુંગળી છે. ઓહો હો હો હો.
અથાણું છે.
અને આપણે શરત લગાડી હતી, બરાબર છે? તો કેટલા મણ થયો છે?
હા, હવે પછી મન નહીં હોય.
વી પચીસ મણ.
હા હા, પછી ત્રી નથી.
તું કહે ને પચીસ તરી થાય એમ, સત્તર છો.
ઓહો,
લે હાલો પાંચસો રૂપિયા લાવો. હાલો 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 પાંચસો રૂપિયા લાવો.
પાંચસો રૂપિયા મારે ક્યાં લેવા જવા?
એવું થોડા. હાલો લે જો શરત લગાડી આ લે ફોર. મારી દીકરી કા કરે હવે? મને ભાગ હતા કીધું તું કરે હવે હે? તો જો મેં તારા મમ્મી શરત લગાડી હતી, બરાબર?
હમણાં જ આવી.
તો જો સત્તર મણ છો છે, બરાબર? કેમ કે આ સબૂત, કેમ કે આ દુનિયા સબૂત વાળી છે કા.
હા,
તો હાલો પાંચસો રૂપિયા તારા મમ્મીને કે પાંચસો રૂપિયા આપી દે. હાલો
હાલે પાંચસો રૂપિયા આપી દે.
હાલો આપો, હાલો પાંચસો રૂપિયા કિરણ.
પપ્પા વેસાઈ જાય ને પછી આપ્યો.
હે વાહ વાહ વાહ, બાકી સારું આવડે હો. તો ચાલો ફેમિલી તો જમી લઈ, કેમ કે બહુ ભૂખ લાગી ગઈ છે. અને જો અમારા ફોરમ બેન આવી ગયા છે.
માર કાન્યો, માર દીકરો.
મારો બાલો, મારો દીકો, તારી દીકો. હે અમારી દીકરી બહુ ઓલી છે હો, લાડકી બહુ રાખેલી છે ને એટલે બધું. હે તો ફોરમ બેન, આપણે વિડીયો અહીં પૂરો કરીએ, જમી લઈ નિરાતે.
હા, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
મેં ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો મળીએ નેક્સ્ટ વિડીયો.
મળીશું.
તો બધાને જય માતાજી, જય મા. પડી ગયું આને, મારી દીકરી પડી ગઈ. તો હાલો આપણે છે ને પાંચસો રૂપિયા આપવાના છે, બાય કરીએ. હાલો બાય.